સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં એકસો બાર હત્યા, એક હજાર આઠસો પંચોતેર ચોરી, ચોત્રીસ હજાર પાંચસો પાંચ પ્રોહિબિશન સહિત જ્યારે એકસો ત્રણ ડ્રગ્સ તેમજ અન્ય પ્રતિબંધિત કેફી પદાર્થો સંબંધિત કેસ નોંધાયા હોવાનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકના જણાવ્યા અનુસાર, માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ સુરત શહેરના પોલીસ વિભાગમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાયેલા ગંભીર ગુનાઓની વિગતો માંગવામાં આવી હતી. જે મળેલી માહિતી મુજબ સુરત શહેર વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષમાં એકસો બાર હત્યા, એક હજાર આઠસો પંચોતેર ચોરી, ચોત્રીસ હજાર પાંચસો પાંચ પ્રોહિબિશન સંબંધિત જ્યારે એકસો ત્રણ ડ્રગ્સ તેમજ અન્ય પ્રતિબંધિત કેફી પદાર્થો સંબંધિત કેસ નોંધાયા હોવાનું બહાર આવ્યું છે. ખાસ નોંધનીય વાત એ છે કે સુરત શહેરમાં અનેક પોલીસ સ્ટેશનમાંથી હજુ સુધી માહિતી પૂરી પાડવામાં આવી નથી, છતાં આટલી મોટી સંખ્યામાં ગંભીર ગુનાઓ નોંધાયા એ ખૂબ જ ચિંતાનો વિષય છે. આ આંકડાઓ સ્પષ્ટ કરે છે કે સુરતમાં ગુનાખોરી, ખાસ કરીને હત્યા, ચોરી, દારૂબંધી અને ડ્રગ્સ જેવા પ્રતિબંધિત પદાર્થોના વેપાર જેવા ગુનાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. શહેરમાં ગુનાખોરી વધારવા પર તાત્કાલિક ઉચ્ચસ્તરીય તપાસ શરૂ કરવામાં આવે તેમજ ડ્રગ્સ અને પ્રોહિબિશનના મામલાઓમાં સખત કાર્યવાહી કરીને મુખ્ય આરોપીઓને પકડવામાં આવે તેમજ નાગરિકોની સુરક્ષા માટે પોલીસ પેટ્રોલિંગ અને નિરીક્ષણ વધારવામાં આવે તેવી માંગ છે.
ગુજરાતનું સુરત શહેર એ સૌથી વધુ વિકસિત શહેર તરીકે વિકસી રહ્યું છે અને એની વસ્તી લગભગ એંસી લાખથી વધુની વસ્તી આજે સુરત શહેરમાં નોંધાયેલી છે. સમગ્ર ભારત દેશમાંથી વેપાર ધંધા માટે લોકો રોજગારી માટે સુરત શહેરમાં વસવાટ કરે છે અને ધંધો કરે છે. એની સામે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે સુરત શહેર પોલીસ કમિશનરના તાબા હેઠળ લગભગ નવ હજાર છસો ને પંચોતેર જેટલી જગ્યાઓ નોંધાયેલી છે. પરંતુ જે માહિતી મને મળી હતી તે અંતર્ગત આ જગ્યાઓમાં પાંત્રીસ ટકાથી વધુ જગ્યાઓ એટલે લગભગ છ હજાર સાતસો ને પંચોતેર આશરે એટલી જગ્યાઓ ભરાયેલી છે અને પાંત્રીસોથી વધુની જગ્યાએ police assistant police commissioner, police sub inspector, inspector, અન્ય તમામ પ્રકારના જે મહેકમો છે એ મહેકમોની જગ્યાઓ ખાલી છે. એવી જ બીજી બે માહિતી આરટીઆઈ અંતર્ગત સુરત શહેરમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન કેટલાઓ ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયા છે લગભગ સિત્તેરથી પંચોતેર ટકા જેટલા સુરત શહેરના પોલીસ સ્ટેશનના વિભાગે મને જે માહિતી આપી છે એ માહિતી અંતર્ગત તમે જોવો તો લગભગ એકસો ને પંદરથી વધુ હત્યાના કેસો સુરત શહેરમાં નોંધાયા છે. એ જ રીતે અઢારસો ને પંચોતેર જેટલા ચોરીના કેસો પણ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન નોંધાયા છે. નવાઈની વાત એ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ સૌથી વધુ પ્રોહિબિશનના કેસ લગભગ પાંત્રીસ હજારથી વધુ જેટલા કેસો આ પોલીસના ચોપડે નોંધાયેલા છે. ડ્રગ્સ અને જે કેફી એનડીપીએસના જે કેસો છે એ એકસો પંદરથી વધુ જેટલા કેસો આ નોંધાયેલા છે. એટલે સરકારશ્રી પાસે અને ખાસ કરીને સુરતથી આપણા ગૃહમંત્રી આવતા હોય તો એમને વિનંતી છે કે માંગણી છે સુરત શહેરના લોકો વતી કે તાત્કાલિક અસરથી પહેલાં પોલીસ મહેકમમાં તમામ જગ્યાઓ ભરવામાં આવે અને આ જે ક્રાઇમ રેટ છે જે દિવસે દિવસે વધી રહ્યો છે એના અનુસંધાનમાં સુરતના લોકો શાંતિથી ધંધો કરી શકે, વસવાટ કરી શકે અને એના માટે આ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે આ મહેકમ પણ ભરવામાં આવે અને લોકો શાંતિથી સૂઈ શકે એના માટે આના પર ત્વરિત પગલાં લેવામાં આવે એવી આપના માધ્યમથી મારી માંગણી અને લાગણી છે.
સર, શું કહેશો કે હત્યા, લૂંટ જેવા ગંભીર ગુનાઓ કેટલું ગંભીર કહી શકાય સુરત શહેરના લોકો?
જે પ્રકારે દિવસે દિવસે કૂદકે ને ભૂસકે વસ્તી વધતી હોય અને તમામ રાજ્યોમાંથી જ્યારે અહીંયા લોકો રહેવા આવતા હોય અને નાની નાની બાબતમાં મોટું શહેર વિસ્તરેલું છે ને એ બાબતમાં લૂંટફાટ, ખૂન, ચોરી એના જે કિસ્સાઓ દિવસે દિવસે વધી રહ્યા છે એ સમાજને માટે પણ ચિંતાનો વિષય છે. જાગૃતતા લાવવાની જરૂર છે અને સાથે સાથે પોલીસ વિભાગને પણ જે મહેકમની જરૂરિયાત છે એ પણ પૂરી થવી જોઈએ અને પોલીસ વિભાગે પણ ત્વરિતતાથી સુરત શહેરના લોકો શાંતિથી રહી શકે, ધંધો કરી શકે એના માટેની વ્યવસ્થા કરવી જોઈએ એવું મારું માનવું છે.
Yasin Dara, Divyang News, Surat.